જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 9:30 થઈ ગયા છે અને 9:30 જો બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. કપડાં મશીનમાં નાખી દીધા છે. મીસુબેન ને પ્રિન્સભાઈ છે ને એ સ્કૂલે વહી ગયા છે, એટલે અત્યારે જો કે 9:30 તો મારે રોજ <laughs> બધું કામ થઈ જ ગયું હોય. અને હવે જો શાક બનાવવાનું છે ને, તો આજે ભરેલ કારેલાનું શાક બનાવવાનું છે. તો શાક બનાવવા માટે જો મેં કારેલા છે ને એને કટ કરી લીધા છે. એમાંથી અંદરથી બી કાઢી અને હું બાફા નાખી દઉં ને બફાઈ જાય ને ત્યાં સુધીમાં આપણે એનો ભરવાનો જે મસાલો છે ને મસાલો તૈયાર કરી લઉં, પછી ફટાફટ બનાવી નાખીએ શાક. તો કારેલા છે ને સરસ મજાના જો કટ કરી લીધા છે અને એમાંથી જો બી કાઢી નાખ્યા છે ને હવે એને બાફવા માટે મૂકી દઉં અને પછી આપણે એને ભરી લઈએ. જો મારે મેંદરડા જવું છે. આજે તો બસમાં જ બેસી ગયા છે. બસમાં બેસીને જવાનું છે, કારણ કે અહીંથી જ જવાનું હોય તો રિક્ષામાં જ જવાનું. આજ જો ઘડિયાળમાં અડધી થવા આવ્યા છે, બસ મળી ગઈ છે, એટલે ફાઇનલી બસમાં બેસી ગઈ છું. તો જો અત્યારે બપોર વચ્ચે આવી ગઈ છું ખરીદી કરવા. તો બપોર વચ્ચે તો બહુ એટલે બધે નથી દુકાનોમાં, પારવાણા જ છે. હું મેંદરડા તો એટલી વખત આવી પણ ક્યારેય બજાર નથી બતાવી એમ. આ તો મેઇન રોડ ઉપર મેઇન બજાર જ છે. હવે અંદર હજી તો જવાનું બાકી છે અને થોડી ઘણી જો ખરીદી કરવી છે બધી. તો ખરીદી તો હું કરશું તો ઘરે જઈને બતાવીશ, કેમ કે નક્કી તો ન હોય કે શું ખરીદી કરવી એમ. તો જો હું આજે ખરીદી કરવા ગઈ હતી, તો ખરીદી કરીને તો હું કલાકમાં જ પાછી આવતી રહી, કારણ કે બીજી કંઈ વધારે ખરીદી કરવાની નહોતી. ખરીદી તો મારે સ્પેશિયલ રાખડીની જ કરવાની હતી, કે રક્ષાબંધનની રાખડી બધી લેવાની હતી મારે, મીસુબેનની, બધાયની. તો એ જો રાખડી છે એ લઈ લીધી છે અને હમણાં અમારા મીસુબેન જો સ્કૂલેથી આવી જ ગયા છે, તો મીસુને બતાવું ને ત્યારે બધાને બતાવું કે અમે કેવી રાખડીની ખરીદી કરી છે. અને વરસાદ જો થોડીક વાર આવે ને થોડીક વાર વયો જાય ને એવું થાય છે. બપોર પછી સરસ પાછી તડકી નીકળી હતી, બપોર સુધી તો છાંટા આવતા હતા. એટલે અહીં જો ખાટલા ઉપર બધા કપડાં રાખી દીધા હતા અને થોડા કપડાં અહીંયા દોરીએ છે ને તો એટલા બધા સુકાઈ ગયા છે. કપડાં બધા લઈ લઉં, કપડાં હંકેલી લઉં. અને જો અત્યારે તો 6:45 થવા આવ્યા છે ઘડિયાળમાં, એટલે મારી રસોઈ તો બની જ ગઈ હોય.
તો રસોઈ બનાવી લીધી છે, તો હું કપડાં બધા લઈ લઉં અને કપડાં છે ને એ હંકેલી લઉં અને પછી થોડાક વાસણ છે એ ઉટકી લઈએ અને બધું કામ કરીએ અને પછી અમારી ખરીદી છે ને એ તમને બતાવીએ. તો જે આજે મેં હમણાં કીધું હતું એમ કે મારા રાખડીની ખરીદી છે ને તમને બતાવશું. તો જો આ રાખડી લીધી છે મેં, જો અમારા ત્રણ ભાઈ માટે રાખડી લીધી છે અને એની સાથે જો આ કપલ રાખડી જ લીધી છે કે આ છે ભાભી રાખડી. જો આ તો બાંધવાની છે અને આ રાખડી છે ને આખી બ્રેસલેટ ટાઈપ છે, ભાભી રાખડી છે ની. તો ત્રણ રાખડી એવી છે, કામીસુબેન? હે? અને જો આ ત્રણ રાખડી છે ને એ આવી રીતે આવી છે, તો આખે આખી મેચિંગ જ જો બધી રાખડી છે એ લીધી છે, કેવી મસ્ત જો. અને અમારી રાખડી કેવી છે ને કોમેન્ટમાં કહેજો. અને આજ વખતે નવીન ડિઝાઇનની જ રાખડી લીધી છે, મસ્ત મસ્ત. કામીસુબેન? હે? ઓલી વખતે તો અલગ અલગ લીધી હતી, આ વખતે તો જો કપલ રાખડી લીધી છે ને એકદમ નવીન ડિઝાઇનની છે. તમને આ રાખડી કેવી લાગી કોમેન્ટમાં કહેજો. હવે મેં તો જો મારા ભાઈની ને ભાભીની રાખડી બતાવી દીધી, હવે મીસુબેન બતાવે એના ભાઈની. મીસુબેનને તો કઈ ભાભી તો હજી આવ્યા નથી, એટલે બધી ભાઈ માટે જ લીધી છે, કા?
હા, જો મારા બધા એક માણસ હતું, મારા પાંચ ભાઈ છે અને એક હું, એટલે છ રાખડી લીધી. આ એક, પછી આ બે, પછી આ ત્રણ ટોમ એન્ડ જેરી વાળી છે, પછી આ ચાર, પાંચ છ, છઠ્ઠી મારી.
અને છ, હા. છઠ્ઠી મીસુબેનની. મીસુબેનને પાંચ રાખડી આજ વખતે બાંધવાની છે, પાંચ ભાઈની, હા. એટલે જો બધાય માટે આવી મસ્ત જો ન્યૂ પેટર્નની જ નીકળી છે, એકદમ સરસ છે જો ટોમ એન્ડ જેરી વાળી. અને આમાં દોરો ફિટ કરેલા આવે એટલે નીકળે નહીં, નકર તો દર વખતે મેં ડાગલા વાળીને એવી લઈએ ને તો ડાગલા છે ને એક બે દિવસ ભાઈ બાંધે ને તો ડાગલા ખરી ગયા હોય, કા? આજ વખતે મસ્ત જો ન્યૂ એકદમ સરસ, નાની પણ મસ્તની, નાની નાજુકડી ને બહુ મસ્ત જો આ રાખડી છે એ મીસુબેનના ભાઈ માટે, કા મીસુબેન? મીસુએ રીલ્સ જોઈ હતી ને મોબાઈલમાં, એમાંથી જોઈને જ અમે લીધી છે ને, એટલે ત્યારે એમ કહેતી હતી, "મમ્મી, મારે આ જ લેવી છે ટોમ એન્ડ જેરી વાળી." એટલે મીસુબેનને લઈ તો નથી ગઈ, પણ એની ફેવરિટ જ હું લઈ આવી, કા? હવે મૂકી દો બેન.
આ મારા ભાઈ અને આ હું.
હા, જો
ફોટો પાડે છે મારા ભાઈ ને અહીંયા હું અહીંયા ઊભી છું.
હા, મીસુબેન ને એનો ભાઈ, કા ટોમ એન્ડ જેરી. જો હા રાખડી છે ને એવી લીધી છે. તો હાલો ફટાફટ છે ને બધી રાખડી અમે પેક કરી મૂકી દઈએ, કેમ કે રક્ષાબંધનને તો હજી બહુ ઘણી બધી વાર છે. અને જો હું ને મીસુબેન અહીં ફળિયામાં બેઠા ને તો વરસાદ આવવા માંડ્યો. મીસુબેન, આપણી રાખડી પલળી જાય, લાવો. જો કોક છાંટા માંડ્યા છે આવવા, ઝીણો ઝીણો વરસાદ આવવા માંડ્યો છે. અને રક્ષાબંધનને તો બહુ વાર છે હજી. મેં હમણાં કીધું એમ કે રક્ષાબંધનને તો ઘણી બધી વાર છે, પણ અમે રાખડી અગાઉ લઈ લીધી છે, કા? રાખડી તો દર વખતે બહુ વહેલી જ લઈ લઈએ. અમારે મીસુબેનને છે ને રક્ષાબંધનની બહુ ઉતાવળ હોય, કા? મારા કરતાં મીસુબેનને બહુ વધારે ઉતાવળ હોય ને. જો એને તો વરસાદ લાગવા માંડ્યો ને તો થેલી ઓઢી લીધી છે મીસુબેને. ચાલો રાખડી છે ને પેક કરી મૂકી દઈએ અને જ્યારે રક્ષાબંધન હશે ત્યારે અમે બાંધવા જશું, કા મીસુબેન?
હા.